નો ના એડો એડો ધૂઈ દેવાની એ રાજદિક નું તો 57 તો બહુ સારું છે હા આ સદ પા રોટ કદી હા જાવ જાવ આ તો ખાલે લાસ્ટ આલે તો વાસ આસા કીલે માંગી લે હા આ સદ રોકે પાણી ગલી દીને બોલતો ઓય આ ગોલા ખાતા હોય ને સા